સર્વને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ રોજ આપણે ચાર ધામમાંનું એક ધામ બદ્રીનાથ ધામમાં ભગવાન વિષ્ણુનું જગપ્રસિદ્ધ મંદિર હોવા છતાં પણ શંખ વગાડવા પર નિષેધ શા માટે છે તે પાછળનું રહસ્ય જાણીએ. તો વિડીયોની અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયો પસંદ આવે તો એક લાઈક જરૂરથી આપી દેજો અને જો ચેનલમાં હજુ સુધી નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. હિન્દુ માન્યતાઓ અનુસાર ચાર ધામોમાંથી એક બદ્રીનાથ મંદિરનો વિશેષ મહિમા છે. ભગવાન શ્રી વિષ્ણુ સ્વયં અહીં નિવાસ કરે છે, તેથી જ તેને પૃથ્વીની કરોડરજ્જુ પણ કહેવામાં આવે છે. આ મંદિરમાં શંખ વગાડવામાં આવતો નથી. જ્યારે વિજ્ઞાન પણ શંખના ધ્વનિના ફાયદા અને તેને વગાડવાના ફાયદાઓને માન્યતા આપે છે. આ મંદિરમાં લાખો શ્રદ્ધાળુ દર્શન કરવા માટે આવે છે અને તેઓ વિષ્ણુજીના દર્શન કરી અને ધન્યતા પ્રાપ્ત કરે છે. એવી માન્યતા છે કે આ મંદિર 9મી સદીમાં નિર્માણ પામ્યું હતું. આ મંદિરમાં આકર્ષક સ્થિતિમાં બદ્રીનારાયણની પ્રતિમા છે અને પ્રતિમાની ઊંચાઈ 3.3 ફીટ છે. માન્યતા અનુસાર આ મૂર્તિની સ્થાપના આદિ ગુરુ શંકરાચાર્ય દ્વારા કરવામાં આવી હતી. આ મૂર્તિ સ્વયં ભૂમિ પરથી પ્રગટ થઈ હતી. ભગવાન વિષ્ણુના શંખ મંદિરમાં વગાડવા પર પ્રતિબંધ શા માટે છે તે સાંભળીએ તો હિન્દુ ધર્મમાં શંખનું એક વિશેષ મહત્વ છે. દરેક શુભ કાર્યોમાં પૂજા શરૂ કરતા પહેલા શંખને વગાડવાનું પણ વિધાન છે. શંખ વગાડ્યા બાદ શંખમાં પાણી નાખી અને પવિત્રતા માટે બધા પર છાંટવામાં આવે છે. ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં ભગવાન બદ્રી વિશાળનું મંદિર સ્થિત છે, જે આસ્થાનું પ્રતીક છે. ચાર ધામોમાંનું એક વિશેષ ધામ છે અને પંચબદ્રીમાંથી પહેલા બદ્રી છે. અહીં કપાટ ખુલતા જ મોટી સંખ્યામાં ભક્તો પધારે છે. પરંતુ તમે આ જાણી આશ્ચર્ય અવશ્ય પામશો કે આ મંદિર ભગવાન વિષ્ણુનું છે, પરંતુ મંદિરમાં શંખ વગાડવા ઉપર પ્રતિબંધ છે. વૈજ્ઞાનિક શંખ ન વગાડવા પાછળ એવો તર્ક આપે છે કે બદ્રીનાથ ધામમાં હિમવર્ષાથી આખું બદ્રી ક્ષેત્ર બરફથી ઘેરાયેલું હોય છે. વિજ્ઞાન અનુસાર દરેક જીવ કે કોઈ પણ પદાર્થની પોતાની આવર્તક હોય છે. આવી સ્થિતિમાં જો અહીં શંખ વગાડવામાં આવે તો તેનો અવાજ પર્વતો સાથે અથડાય છે અને પડઘા પડે છે, જેના કારણે બરફ ફાટવાની કે બરફનું તોફાન આવવાની શક્યતા છે.
તે જ સમયે વૈજ્ઞાનિકો કહે છે કે ચોક્કસ ફ્રીક્વન્સીનો અવાજ પર્યાવરણને નુકસાન પહોંચાડે છે. જ્યારે આવું થાય છે ત્યારે પર્વતોમાં ભૂસ્ખલનનું જોખમ વધી જાય છે. તેથી બદ્રીનાથ ધામમાં શંખ વગાડવામાં આવતો નથી. શંખ ન વગાડવા પાછળનું ધાર્મિક કારણ જાણીએ તો શંખ ન વગાડવા પાછળ કેટલીક ધાર્મિક માન્યતાઓ એવી છે કે શાસ્ત્રોમાં વર્ણવેલ કથા અનુસાર એક વખત દેવી લક્ષ્મી બદ્રીનાથ ધામમાં ધ્યાનમાં બેઠા હતા. તે દરમિયાન ભગવાન વિષ્ણુએ શંખચૂર્ણ નામના રાક્ષસનો વધ કર્યો હતો અને હિન્દુ ધર્મની માન્યતાઓમાં વિજય પર શંખ વગાડવામાં આવે છે, પરંતુ વિષ્ણુજી લક્ષ્મીજીના ધ્યાન ભંગ ના થાય તેથી શંખ ન વગાડવા દીધો, તેથી તેમને શંખ ફૂંક્યો ન હતો. આથી જ બીજી દંતકથા અનુસાર આ વિસ્તારમાં એક ઋષિ રાક્ષસોનો નાશ કરી રહ્યા હતા ત્યારે અતાપી અને વાતાપી નામના રાક્ષસો ત્યાંથી ભાગી ગયા. જ્યારે અતાપી પોતાનો જીવ બચાવવા મંદાકિની નદીના આશ્રયમાં ગયો ત્યારે વાતાપી પોતાનો જીવ બચાવવા માટે શંખની અંદર સંતાઈ ગયો. આવી સ્થિતિમાં એવું કહેવાય છે કે જો તે સમયે કોઈ શંખ વગાડે તો રાક્ષસ તેમાંથી ભાગી જાય છે, જેના કારણે બદ્રીનાથ ધામમાં શંખ વગાડવામાં આવતો નથી. તો આજે આપણને આ એક બદ્રીનાથ ધામનું વિશેષ રહસ્ય જાણવા મળ્યું. તો તમને વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક અને શેર જરૂરથી આપી દેજો અને કોમેન્ટમાં જય જય બદ્રી વિશાલ જરૂરથી લખજો. બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય બદ્રી વિશાલ, હર હર મહાદેવ.